રામ રામ વડીલોને, ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં આપ સર્વે ખેડૂત વડીલોનું સ્વાગત છે. મગફળીમાં અત્યારે ફાલની દવાનો છંટકાવ ચાલુ છે અથવા તો ઘણા બધાએ ફાલની દવાનો છંટકાવ પણ કરી દીધો છે તથા ઘણાએ તો મગફળીનો ગ્રોથ અટકાવવા માટે કલ્ટારનો છંટકાવ પણ કરી દીધો છે, જેનાથી મગફળીમાં આપણે જાજી સંખ્યામાં ફાલ તથા દાઢા તો વધારી શકીએ છીએ, પરંતુ દાઢામાંથી બનતા દોડવામાં ગોગળની સંખ્યા ઘટાડી અને દોડવાને ભરાવદાર તેમજ વજનદાર બનાવવા તથા દાણામાં તેલની ટકાવારી વધારવા માટે મગફળીમાં શું માવજત આપવી એના વિશેની માહિતી આજના વિડીયોમાં આપવાનો છું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, બીજા ખેડૂત વડીલો સુધી પણ શેર કરજો અને આવી જ ખેતીને લગતી માહિતી તમને આપણી ચેનલમાં મળી રહેશે, જેથી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલાય. તો ચાલો શરૂ કરીએ. મગફળી જ્યારે 60થી 65 દિવસની થાય ત્યારે ફૂલ અને સૂયા ખૂબ જ સારી સંખ્યામાં મગફળીમાં લાગેલા જોવા મળે છે અને આ દાઢા અથવા સૂયામાંથી દોડવો સારો એવો બંધાય તેના માટે મગફળીને પોષણ આપવું ખૂબ જ જરૂરી બની જાય છે. તેથી આ અવસ્થાએ મગફળીને ફોસ્ફરસ અને પોટાશયુક્ત ખાતરો આપવા ખૂબ જરૂરી છે, જેના માટે મગફળી 60 દિવસની થાય ત્યારે તેમાં NPK 0-52-34નો છંટકાવ કરવો જોઈએ, કે જેમાં 52% ફોસ્ફરસ અને 34% પોટેશિયમ હોય છે, જેનું પ્રમાણ પંપે 100 ગ્રામ રાખી અને છંટકાવ કરવો જોઈએ, જેથી મગફળીને પૂરતું પોષણ મળી રહે અને દોડવાનો પણ સારો એવો વિકાસ થાય, જેનાથી ઉત્પાદનમાં વધારો કરી શકાય. હવે આનો છંટકાવ કરી દીધા પછી 10થી 15 દિવસ પછી, એટલે કે મગફળી 70થી 75 દિવસની થાય અથવા મગફળીને પાકવામાં 20એક દિવસની વાર હોય ત્યારે બીજો છંટકાવ NPK 0-0-50નો કરવો જોઈએ, જેમાં પોટેશિયમ સલ્ફેટ હોય છે, જેનું પ્રમાણ પંપે 100 ગ્રામ રાખી અને છંટકાવ કરવો જોઈએ, જેનાથી દોડવાની ક્વોલિટી સારી અને ચમકમાં વધારો થાય છે, તેથી બજાર ભાવ સારો મળે છે તથા સાથે સલ્ફર પણ હોવાથી દાણામાં તેલની ટકાવારીમાં પણ વધારો કરે છે. આ બંને ખાતરો 100% પાણીમાં દ્રાવ્ય ખાતરો છે અને સારી કંપનીના જ આ ખાતરની ખરીદી કરી ઉપયોગ કરવો. આ બંને ખાતરનો સમયસર ઉપયોગ કરવામાં આવે, યોગ્ય પ્રમાણથી ઉપયોગ થાય અને છેલ્લે મગફળીમાં જો પાણીની ખેંચ ન પડે તો મગફળીમાં ધાર્યું ઉત્પાદન લઈ શકાય છે. તો આશા રાખું છું આ માહિતી તમને ઉપયોગી બનશે. તો હવે ફરી મળીશું નવા વિડીયોમાં આવી નવી માહિતી લઈને. જય જવાન, જય કિસાન.